જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઈક શેર કરી દેજો. ચાલો શરૂઆત કરીએ. ચાણક્ય નીતિ. જો તમારી આસપાસ આવા લોકો હશે તો તમે જીવનમાં ક્યારેય સફળ નહીં થઈ શકો અને એના બરબાદીથી બચવા માટે આ વાત તમે ધ્યાનથી સાંભળી લો. જો તમે જીવનમાં સફળ થવા માગતા હો તો તમારે શક્ય તેટલી વહેલી તકે અમુક લોકોથી દૂર રહેવું જોઈએ. આચાર્ય ચાણક્ય કહે છે કે જો આવા લોકો તમારા જીવનમાં હાજર હોય તો સફળતા પ્રાપ્ત કરવી વધુ મુશ્કેલ બની જાય છે. ચાણક્ય નીતિ કહે છે, આચાર્ય ચાણક્યએ તેમની નીતિમાં ખાસ કરીને કેટલાક લોકોનો ઉલ્લેખ કર્યો છે જેમનાથી તમારે શક્ય તેટલી વહેલી તકે દૂર રહેવું જોઈએ. ચાણક્ય કહે છે કે જો આવી વ્યક્તિ તમારા જીવનમાં હાજર હોય તો તમારા માટે સફળતા પ્રાપ્ત કરવી વધુ મુશ્કેલ અથવા અશક્ય બની જાય છે. આચાર્ય ચાણક્યના મતે આવા લોકો તમારી અને તમારી સફળતા વચ્ચે સૌથી મોટો અવરોધ બની જાય છે. આજે આ લેખમાં અમે તમને આ લોકો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી તમારે શક્ય તેટલી વહેલી તકે દૂર રહેવું જોઈએ. જો તમે સમયસર તેમનાથી દૂર નહીં થાઓ તો તમારે પાછળથી પસ્તાવવું પડશે. તો ચાલો એવા લોકો વિશે જાણી લઈએ. નકારાત્મક વિચારતા લોકોથી દૂર રહો. આચાર્ય ચાણક્યના મતે તમારે નકારાત્મક વિચારો ધરાવતા કોઈ પણ વ્યક્તિથી પોતાને દૂર રાખવા જોઈએ. આવા લોકો તમારા દરેક કાર્યમાં ફક્ત દોષ શોધે છે અને તમારા મનોબળને નબળું પાડે છે. એટલે તમારે શક્ય તેટલી વહેલી તકે તેમનાથી દૂર રહેવું જોઈએ અને પોતાને સકારાત્મક લોકોથી ઘેરી લેવાનું શરૂ કરવું જોઈએ. જીવનના આ રહસ્યો કોઈની સાથે શેર કરવા કેમ ખોટું છે? આચાર્ય ચાણક્યના આ ખાસ નિયમો જાણીએ. આળસુ લોકોથી દૂર રહો.
ચાણક્ય નીતિ અનુસાર તમારે આળસુ લોકોથી શક્ય તેટલું અંતર રાખવું જોઈએ. આવા લોકો જીવનમાં ના તો પોતે સફળ થાય છે અને ના તો બીજાને સફળ થવા દે છે. તો એવા લોકોથી બને ત્યાં સુધી તમારે દૂર રહેવું. તેમને એકમાત્ર કુશળતાના અવરોધો બનવાની છે. એ લોકો કુશળતાના અવરોધો બની શકે છે. તેઓ સખત મહેનત કરવાથી દૂર રહે છે. આળસુ લોકો મહેનત કરવાથી હંમેશા દૂર રહે છે અને જેઓ કરે છે તેમને ગેરમાર્ગે પણ દોરે છે. જો તમે આવા લોકો સાથે જોડાયેલા છો તો તમે જીવનમાં ક્યારેય સફળ નહીં થઈ શકો. બીજા, જે લોકો બીજાની પ્રગતિની ઈર્ષ્યા કરે છે, આચાર્ય ચાણક્ય એવા લોકોથી દૂર રહેવાની પણ સલાહ આપી છે કે જો લોકો બીજાની ઈર્ષ્યા કરતા હોય તો એવા લોકોથી પણ તમારે દૂર રહેવું જોઈએ જેઓ બીજાની પ્રગતિની ઈર્ષ્યા કરે છે. જ્યારે આવા લોકો તમને જીવનમાં સફળ થતા જુએ છે ત્યારે તેઓ તમારી પણ ઈર્ષ્યા કરે છે. તો આવા લોકોથી પણ દૂર રહેવું. આ ઈર્ષ્યાને કારણે તેઓ તમને જીવનમાં સફળતા પ્રાપ્ત કરતા અટકાવવાનો પ્રયાસ કરશે. એવા લોકોથી દૂર રહો જે તમારો વિશ્વાસ તોડે છે. આચાર્ય ચાણક્ય કહે છે કે જો તમે જીવનમાં સફળ થવા માંગતા હોય તો તમારે એવા લોકોથી પણ દૂર રહેવું જે તમારો વિશ્વાસ વારે ઘડીએ તોડતા હોય, તમને દગો આપતા હોય. આવા લોકો જરૂરિયાતના સમયે તમને દગો આપે છે, એટલે એવા લોકોથી પણ સાવધાન રહેવું જે તમારા જીવનમાં તમને સફળ થતાં અટકાવતા હોય. તેઓ ફક્ત પોતાના કલ્યાણની ચિંતા કરતા હોય, પોતાનું જ વિચારતા હોય, બીજાને સફળ થતા જોઈ ના શકતા હોય, ઈર્ષ્યા કરતા હોય, તમારો દગો કરતા હોય તમને, તો એવા લોકોથી પણ તમારે સાવધાન રહેવું. જો તમારે જીવનમાં આગળ વધવું હોય અને કંઈક કરવું હોય, સફળ થવું હોય તો આવા આવા લોકોથી પણ તમારે દૂર રહેવું જરૂરી છે. તો ચાણક્ય નીતિ એવું કહે છે. તો વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરીશું. તો જો તમને વિડીયોમાં કંઈ પણ થોડું એવું સારું લાગ્યું હોય તો કમેન્ટ કરજો અને ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.